વરણામા પોલીસે બાતમીના આધારે એક ઓરડીમાં લોખંડના પીપમાં લાકડાના વેરમાં સંતાડવામાં આવેલો રૂપિયા 2 લાખ ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. હોળી ધૂળેટી પર્વે દારૂની રેલમછેલ કરવા બુટલેગરો સક્રિય બન્યા હતા અને શહેરમાં વિદેશી દારૂના જથ્થાનો સંગ્રહ કરી પોલીસની નજરથી બચાવી વેચાણ કરવા અવનવા પેતરા અપનાવી રહ્યા હતા. વરણામા પોલીસે ખટંબા ગામે નવી નગરીમાં આવેલા કનુભાઈ ભાઈલાલભાઈ ઠાકરડાની આવાસની ઓરડીમાં દરોડા પાડ્યા હતા, જેમાં 7 મોટા લોખંડના પીપ મળી આવ્યા હતા. આ પીપમાં તપાસ કરતા પોલીસને તેમાં લાકડાનું ભૂસું ભરેલું મળી આવ્યું હતું, જે લાકડાના ભૂસામાં તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની રૂપિયા 2 લાખ ઉપરાંતની કિંમતની 2080 નંગ દારૂની બોટલો મળી આવતા પોલીસે વિદેશી દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા 2,05,780ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર કનુભાઈ ભૈલાલભાઈ ઠાકરડા અને વિપુલ ચાવડાને વોન્ટેડ જાહેર કરી બંને વિરુદ્ધ વરણામા પોલીસ મથકે ગુનો નોંધી બંને આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.